આજે આપણે બનાવીશું વધેલી રોટલીમાંથી એકદમ નવીન જ વાનગી અને એ પણ ટેસ્ટી. ઘણી વખત રોટલી આ રીતની બચી જાય છે અને આપણે તેનું શું બનાવવું તે વિચારતા હોઈએ છીએ, તો આ વિડીયો પૂરેપૂરો જોજો, તમને ખૂબ જ પસંદ આવશે. આ રેસીપી જોઈ લીધી એટલે તમે જાણી જોઈને બે રોટલી વધારે બનાવશો. તો નાસ્તો બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા પાંચ નંગ બાફેલા બટેકા લીધા છે. આ બટેકા આપણે મીડિયમ સાઇઝના લીધા છે. હવે બટેકા ગરમ જ છે એટલે બટેકાને આપણે સારી રીતે મેશ કરી લેશું. હવે તેની અંદર આપણે એક ચમચી શેકેલા જીરા પાવડર એડ કરશું અને એક ચમચી આપણે લાલ કશ્મીરી મરચું ઉમેરી દઈશું, જેથી કલર ખૂબ સરસ આવશે અને તીખું ઓછું થશે. સાથે ચટપટા ટેસ્ટ માટે એક ચમચી આપણે અહીંયા ચાટ મસાલો એડ કરશું. સાથે જ એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દેવાનો છે અને એક ચમચી ગરમ મસાલો પાવડર. ખટાશ માટે આપણે અહીંયા એક ચમચી આમચૂર પાવડર લીધો છે. તમે આમચૂર પાવડરની જગ્યાએ લીંબુના રસનો ઉપયોગ કરી શકો છો. બે નંગ ઝીણા સમારેલા મરચાં એડ કરી દેશું અને થોડા એવા લીલા ધાણા એડ કરી દેવાના છે. હવે મસાલાને સારી રીતે મિક્સ કરી દેશું. બટેકા બાફતી વખતે આપણે નમકનો ઉપયોગ કરેલો છે એટલે નમક નથી ઉમેરેલું, પણ જો અહીંયા મસાલો થોડો મોરો લાગતો હોય તો તમારે નમક ઉમેરી દેવાનું. હવે સારી રીતે આપણે મસાલાને મિક્સ કરી દેવાનો છે. મસાલાને આપણે વધુ ક્રન્ચી બનાવવા માટે તેની અંદર આપણે અડધો કપ મસાલા સિંગ એડ કરશું. મસાલા સિંગ એડ કરવાથી આપણા મસાલાનો ટેસ્ટ ખૂબ જ વધી જાય છે. તમે એકવાર જરૂરથી આ રીતે મસાલા સિંગ એડ કરીને આ મસાલો બનાવજો. તો ચટપટો ટેસ્ટી મસાલો રેડી છે. તો મસાલો સાઈડ ઉપર રાખી દેશું અને ત્યાં સુધીમાં આપણે એક બેટર તૈયાર કરવાનું છે. તો અહીંયા આપણે બે કપ ચણાનો લોટ લીધો છે. તેમાં સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે અને થોડું થોડું પાણી ઉમેરીને આનું ફાઇન એવું બેટર તૈયાર કરવાનું છે. એક પણ ગાંઠા ન રહે તેવું આપણે સ્મૂથ બેટર તૈયાર કરવાનું છે, પણ આ બેટર વધુ પાતળું ન થઈ જાય તે વાતનું પણ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા આપણે બેટર સારી રીતે રેડી કરી લીધેલું છે. હાલમાં વરસાદી સિઝન ચાલી રહી છે, તો આ રીતે જો તમે આ વાનગી બનાવી લીધી તો બધાને ખૂબ જ પસંદ આવશે અને તમારી વધેલી રોટલીનો ખૂબ જ સરસ ઉપયોગ થઈ જશે. તો આ રીતનું બહુ જાડું નહીં અને બહુ પાતળું નહીં તેવું આપણે બેટર તૈયાર કરી લીધેલું છે. તો હવે આપણે જોશું વધેલી રોટલી. તો અહીંયા પાંચથી છ નંગ જેટલી રોટલી બચેલી છે. તો હવે આ રીતના આપણે કોઈ કટરથી તેના રાઉન્ડ શેપ તૈયાર કરી લેવાનો છે. તમે આ રીતના નાના ગ્લાસથી પણ કટ કરી શકો છો અને કુકી કટર આવે છે તેનેથી પણ કટ કરી શકો છો. તો આ રીતના મીડિયમ સાઇઝના કટરમાંથી આપણે આ રીતના રોટલીમાંથી રાઉન્ડ તૈયાર કરી લેવાના છે, જેથી આપણી વાનગી દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે. આ રીતથી તમે વધેલી રોટલીનો નાસ્તો બનાવી લીધો એટલે તમે રોટલી ક્યારે પણ નહીં ફેંકો. તો આ રીતના આપણે રાઉન્ડ શેપ તૈયાર કરી લીધા છે. હવે જે રોટલીનો વચ્ચેનો પાર્ટ બચેલો છે તેને તમારે કટ કરીને ફ્રાય કરી લેવાનો. ફ્રાય કરીને મસાલો છાંટીને તમે ખાઈ શકો છો. આ કુરકુરી રોટલી ખાવામાં પણ ખૂબ સરસ લાગે છે. તો અહીંયા આપણે આ રીતના એક રોટલીમાંથી ચાર રાઉન્ડ શેપ તૈયાર કરેલા છે. સેમ આ જ પ્રોસેસથી આપણે બીજી રોટલી બાકી છે તેમાંથી પણ કટ લગાવી દેશું. હવે આ રીતે આપણે વચ્ચેથી રોટલી તોડીને આ રોટલી તમે તળીને ખાઈ શકો છો.
તો અહીંયા આપણે બધી રોટલીના ટુકડા કરીને અલગ કરી લીધા છે અને આ રીતના આપણે રાઉન્ડ શેપ પણ તૈયાર કરી લીધા છે, જેથી આપણો નાસ્તો દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે. આ રીતથી બનેલી વાનગી તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. બાળકો તો ખૂબ જ ખુશ થઈ જશે. તો હવે આપણે એક પેન લેવાનું છે, તેની અંદર આપણે થોડું તેલ ઉમેરી દેવાનું છે અને જે આપણે રાઉન્ડ શેપ તૈયાર કરેલા રોટલીના તે ઉમેરી દેવાના છે અને આ રોટલીને આપણે થોડી એવી ક્રિસ્પી કરી લેવાની છે. જેટલી રોટલી પેનમાં સમાય તેટલી રોટલી આપણે ઉમેરી દેવાની છે અને બંને સાઈડ આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને શેકી લેવાની છે. આ રીતે આપણે રોટલીને ક્રિસ્પી કરીને આપણી વાનગી તૈયાર કરીશું, જેથી આપણી વાનગી છે તે ખૂબ જ સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય. રોટલીને આપણે સારી રીતે પલટાવતા જવાનું છે અને વચ્ચે વચ્ચે થોડું થોડું પ્રેસ કરીને આપણે રોટલીને સારી રીતે ક્રિસ્પી કરી લેવાની છે. સેમ આ જ પ્રોસેસથી આપણે બીજી રોટલી પણ ક્રિસ્પી કરી લેશું. રોટલી આપણી વધુ બ્રાઉન ન થઈ જાય તે વાતનું પણ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. અને અહીંયા જેટલી રોટલી આપણી ક્રિસ્પી થઈ ગયેલી છે તેને આપણે એક બીજી પ્લેટમાં કાઢી લેશું અને સેમ પ્રોસેસથી આપણે બધી રોટલીને ક્રિસ્પી કરીને તૈયાર કરી લેશું. તો આ રોટલીને આપણે થોડી વાર માટે ઠંડી પણ થવા દેવાની છે. તો પાંચ જ મિનિટમાં આપણી રોટલી સારી રીતે ઠંડી થઈ જશે. તો આ બાજુ આપણો મસાલો તૈયાર છે અને રોટલી પણ સારી રીતે ઠંડી થઈ ગઈ છે. તો આપણે જે મસાલો તૈયાર કરેલો છે તેને રોટલી ઉપર આ રીતે સારી રીતે સ્ટફ કરી દેવાનો છે. એકથી દોઢ ચમચી જેટલું આપણે મિશ્રણ લગાવીને સારી રીતે આ રીતનો શેપ આપી દઈશું. સેમ આ જ પ્રોસેસથી આપણે બધી રોટલીના રાઉન્ડ ઉપર આ રીતનો મસાલો લગાવી દેવાનો છે. તમને જેટલો મસાલો પસંદ હોય વધુ ઓછો તે રીતનો તમે ઉમેરી શકો છો. આ રીતથી તમે નાસ્તો બનાવી લીધો એટલે વરસાદી સિઝનમાં ખાવાની તો ખૂબ જ મજા પડી જાય છે. વળી આ કંઈક રોટલીનો અલગ પણ ટેસ્ટ આવે છે. તમે એકવાર તો આ રીત જરૂરથી ટ્રાય કરજો. તો અહીં આપણે બધો મસાલો સારી રીતે સ્ટફ કરી દીધેલો છે. તો હવે જશું આપણે બેટર તરફ. જો અહીંયા તમને થોડું એવું ઘાટું બેટર લાગતું હોય તો તમારે એકથી બે ચમચી જેટલું પાણી ઉમેરી દેવાનું, પણ એકદમ બેટર આપણું પરફેક્ટ છે. એટલે અડધી ચમચી આપણે તેની ઉપર મીઠા સોડા ઉમેરીશું અને એક લીંબુનો રસ ઉમેરી દેવાનો છે અને સારી રીતે એક જ દિશામાં આપણે ફેટી લેવાનું છે. તો અહીંયા આપણે બેટર સારી રીતે રેડી છે. હજુ પણ આ નાસ્તાને ક્રિસ્પી બનાવવા માટે આપણે આ બેટરની અંદર ગરમ તેલ ઉમેરવાનું છે. ગરમ તેલ ઉમેરીશું જેથી આપણો નાસ્તો એકદમ ફરસો બનીને તૈયાર થશે. તેલને પણ આપણે લોટમાં સારી રીતે મિક્સ કરી દેવાનું છે અને એક જ દિશામાં ફેટવાનું છે. તો અહીંયા લમ્સ ફ્રી બેટર આપણું રેડી છે. તમે જોઈ શકો છો બેટર આપણું વધુ પાતળું નથી કે વધુ જાડું નથી, આ રીતનું જ આપણે બેટર જોઈએ છે. તો નાસ્તો બનાવવા માટે બેટર એકદમ પરફેક્ટ છે. તો અહીંયા આપણું તેલ પણ સારી રીતે ગરમ થઈ ગયેલું છે. તેલને સારી રીતે ગરમ કરી લેવાનું છે. નાસ્તાનો ટેસ્ટ વધારવા માટે આપણે અહીંયા ચીલી ફ્લેક્સ ઉમેરીશું બેટરની અંદર એક ચમચી જેટલા. જો બાળકો ખાવાના હોય તો આ તમારે ચીલી ફ્લેક્સ છે તે સ્કીપ કરી દેવાના. તો બેટરની અંદર ચીલી ફ્લેક્સને આપણે સારી રીતે મિક્સ કરી દીધા છે અને તેલ પણ આપણું સારી રીતે ગરમ થઈ ગયેલ છે. તો હવે આ રીતે આપણે રોટલીનો એક રાઉન્ડ લઈ લેશું અને ચમચીની મદદથી આપણે થોડું બેટર છે તે આ રીતે મસાલા ઉપર કોટ કરી દેશું અને બીજી ચમચાની મદદથી આપણે વધારાનું બેટર છે તે હટાવી દેવાનું છે.
અને તરત જ તેને તેલમાં આ રીતે એડ કરી દેવાનું છે. જો ચમચીથી ન ફાવે તો આ પ્રોસેસ તમે હાથેથી પણ કરી શકો છો. ચમચી કરતાં આ રીતે હાથેથી કરશો તો એકદમ પરફેક્ટ રિઝલ્ટ આવશે. કડાઈમાં જેટલી રોટલીની ટિક્કી આવે તેટલી આપણે આ રીતના ટિક્કી રાખી દેવાનું છે અને વધારાનો લોટ આપણે આ રીતના હટાવી દેવાનો છે, જેથી પરફેક્ટ એવો શેપ આવે. અને વચ્ચે વચ્ચે આપણે તેને ચલાવતા પણ જવાનું છે. આ ટિક્કીને આપણે ઉતાવળ જરા પણ નથી કરવાની પલટાવવાની. એકથી બે મિનિટ માટે આપણે તેને શેપ લેવા દેશું, પછી જ આપણે તેને પલટાવવાની છે. અને આને તળાતા વધુ સમય નથી લાગતો, એકથી બે મિનિટમાં તળાઈને રેડી થઈ જાય છે. એકથી બે મિનિટ પછી આપણે તેને સારી રીતે ઝારાથી પલટાવી લેવાના છે અને સારી રીતે ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે તેને તળી લેશું. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ એવો આપણો ટિક્કીનો કલર આવેલો છે. તો હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લેશું અને સેમ પ્રોસેસથી આપણે જેટલી ટિક્કી તળવાની બાકી છે તેને પણ આપણે તળી લેશું. આ ટિક્કી તળાઈને થોડી ડબલ થાય છે એટલે આપણે તેનો નાનો શેપ રાખેલો છે. તો ક્રિસ્પી એવા આપણા રોટલીના ભજીયા તૈયાર છે. તો આજે આપણે બનાવેલા છે વધેલી રોટલીના ભજીયા. તો હાલમાં વરસાદી સિઝન ચાલી રહી છે, તો આ રીતે તમારા ઘરમાં જો રોટલી બચી જાય તો તમે રોટલીના ભજીયા જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. તો આ ગરમા ગરમ ભજીયાને ટોમેટો કેચઅપ અને ચટણી સાથે સર્વ કરો. તમે ક્યારે વધેલી રોટલીના ભજીયા બનાવેલા છે કે નહીં, કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને વધેલી રોટલીના ભજીયાની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો આ વરસાદી સિઝનમાં આ રીતના ગરમા ગરમ ભજીયા ખાવાની કંઈક મજા જ અલગ હોય છે. તો તમે આ રીતે એકવાર ભજીયા જરૂરથી ટ્રાય કરજો. જો આ ભજીયા ખાઈ લેશો એટલે તમે બટેકાવડા તો ભૂલી જ જશો. ખૂબ જ સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. વળી તમે આને બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. ઠંડા થયા પછી પણ આ ભજીયા ખૂબ જ સરસ લાગે છે. તો હાલમાં ચોમાસાની સિઝન છે, તો ભજીયા તો તમે જરૂરથી બનાવજો અને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.